છેલ્લા ત્રણ દિવસથી બનાસકાંઠાના અમીરગઢ વિસ્તારની અંદર વરસાદ વરસી રહ્યો છે. અત્યારે અમે છીએ અમીરગઢ અને રાજસ્થાનની જોડતી ચેકપોસ્ટ પર. અત્યારે આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે અત્યારે વરસાદ વરસી રહ્યો છે અને આ ચાલુ વરસાદે પણ પોલીસ પોતાનું કામ કરી રહી છે અને ચાલુ વરસાદે જે પોલીસ છે તે અત્યારે ખડે પગે જોવા મળી રહી છે. આ આબુ રોડથી જે પાલનપુર તરફ જાય છે એ રસ્તો છે ને અહીંયા અમીરગઢ ચેકપોસ્ટ આવેલી છે અને પોલીસ ચાલુ વરસાદે પણ પોતાનું કામ કરી રહી છે અને રાજસ્થાનથી જે ગુજરાત તરફ જે વાહનો આવી રહ્યા છે તે વાહનોનું અત્યારે ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે. જે વાહનોને બ્લેક ફિલ્મ લગાવવામાં આવી હતી તે વાહનોની બ્લેક ફિલ્મ પણ અત્યારે કાઢી નાખવામાં આવી છે. તે ઉપરાંત અત્યારે પોલીસ દ્વારા સઘન ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે. આપણી સાથે એસ કે પરમાર છે, એમની જોડે આપણે વાત કરીશું. સાહેબ, ખાસ કરીને ચાલુ વરસાદે પોલીસ પોતાની ડ્યુટી નિભાવી રહી છે, શું કહેશો?
હાલ ગુજરાતમાં આ વરસાદ પડી રહ્યો છે અને ગુજરાત અને રાજસ્થાનની બોર્ડર પર અમીરગઢ ચેકપોસ્ટ આવેલી છે. હાલ વરસાદી કારણ વરસાદી માહોલમાં કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે અને કોઈ કેફી પીણા, કેફી દ્રવ્યો કે અન્ય કોઈ ગેરકાયદેસર વસ્તુની હેરફેર ના કરે એના માટે અમે અમારા એસપી સાહેબના સૂચનાથી અમે વાહન ચેકિંગનું આયોજન કરેલું છે. અન્ય જે કોઈ રાજસ્થાનથી કેફી પીણું પીને ના આવે અને જો આવે તો એના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવા માટે તથા કોઈ હેલ્મેટ નથી પહેર્યું, લાઇસન્સને લાઇસન્સ નથી, એ ટ્રાફિકના નિયમોનું ભંગ કરનાર પણ અહીંયા પ્રવેશે તો અમે એને ચેક કરી રહ્યા છે.
જિલ્લા પોલીસ વડા અક્ષરાજ મકવાણાનું કહેવું છે કે રાજસ્થાન તરફથી આવતી ગુજરાતમાં તમામ ગાડીઓ ચેક કરવામાં આવી રહી છે. તે ઉપરાંત કોઈ પણ વ્યક્તિ જો નશીલો પદાર્થ હોય તેની પાસે અથવા તે કોઈ પણ નશો કરેલો હોય તો તેને ચેક કરવામાં આવી રહ્યો છે અને ખાસ કરીને વરસાદ હોય કે ગરમી હોય પોલીસ ખડે પગે છે. શું કહેશો સાહેબ?
પોલીસનું આ જ કામ છે, કોઈ પણ સિઝન હોય, દિવસ હોય, રાત હોય, પોલીસ હંમેશા પોતાની ફરજ કોઈ પણ પરિસ્થિતિમાં નિભાવી શકે છે અને નિભાવતા રહેશે.
ગરમી હોય કે પછી ઠંડી હોય કે પછી વરસાદ હોય કે વાવાઝોડું હોય, બનાસકાંઠા પોલીસ જે છે અત્યારે ખડે પગે આપને જોવા મળી રહી છે. જિલ્લા પોલીસ વડા દ્વારા સઘન ચેકિંગના જે આદેશ આપવામાં આવ્યા છે તેના પગલે પોલીસ દ્વારા અત્યારે સઘન ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. અત્યારે અમે છીએ રાજસ્થાનને જોડતી અમીરગઢ ચેકપોસ્ટ પર. આ નેશનલ હાઈવે નંબર આઠ છે જે પાલનપુરથી દિલ્હીને જોડતો હાઈવે છે અને રાજસ્થાન તરફથી જે પણ વાહનો આવી રહ્યા છે તે તમામ વાહનોને અત્યારે પોલીસ દ્વારા ચેક કરવામાં આવી રહ્યા છે અને વરસતા વરસાદ વચ્ચે પણ પોલીસ પોતાની ડ્યુટી નિભાવી રહી છે. Kishor Tuvar, news eighteen Gujarati, Banaskantha.